આજે આપણે બનાવીશું Domino's style pizza, homemade pizza. અસલ બહાર જેવા ડોમિનોઝમાં જે પીઝા મળે છે તેવા જ ઘરે બનશે, તેવો સ્વાદ અને તેવું જ સ્ટ્રક્ચર તમને જોવા મળશે. તો ચાલો બનાવું મારા કિચનમાં Domino's style pizza. Welcome to open the kitchen door. તો આજે હું બનાવું છું પીઝા, હોમમેડ પીઝા. સૌપ્રથમ આપણે એક બાઉલ લેશું અને તેની અંદર હું અડધો વાટકો ગરમ નવશેકું પાણી નાખીશ અને તેમાં હું એક ચમચી દળેલી ખાંડ અને અડધી ચમચી મેંદો નાખી અને તેને સરખું મિક્સ કરી લેવાનું છે. હવે ત્યારબાદ તેની અંદર આપણે સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે અડધી ચમચી જેટલી, એટલે નાની એક ચમચી જેટલી ડ્રાય ઈસ્ટ નાખવાનું છે. અહીંયા તમે એકદમ ભૂક્કા જેવું ડ્રાય ઈસ્ટ આવે છે તે જ લેવાનું છે, દાણી દાણીવાળું આવે છે જે દાણાવાળું એ નથી લેવાનું, આનાથી તમને સરસ રિઝલ્ટ મળશે. ડ્રાય ઈસ્ટ સરખું મિક્સ કરી લેવાનું છે. જો આ રીતે મિક્સ કરી લેવાનું અને થોડુંક જો પાણીની જરૂર પડે તો નાખવાનું. હવે તેને આપણે એક કલાક સુધી રેસ્ટ આપશું અને જેટલો ટાઈમ એટલો આપવાનો, એટલે પરમેનન્ટ આવી જાય. તમે જુઓ કે ઈસ્ટ ફૂલી ગયું છે. હવે તેની અંદર હું બે વાટકી મેંદો નાખું છું અને તેની અંદર હું બે વાટકી મેંદો અને ચપટી મીઠું, આ બધું નાખીને આપણે સરખું મિક્સ કરી લઈશું. આ આપણે પીઝાનો લોટ છે એ થોડોક સોફ્ટ રાખવાનો છે, રોટલી કરતાં પણ થોડોક ઢીલો રાખવાનો છે, એકદમ નરમ, તો જ તેનો ફર્મેન્ટેશન એટલે કે આથો આવશે. હવે તેને પાણીથી આપણે સરખું મિક્સ કરી અને આપણે ઢીલો લોટ બાંધી લઈશું. આ રીતના સરખું મિક્સ કરવાનું. ઘરે રોટલાનો સ્વાદ જ, ઘરે તમે પીઝા રોટલા બનાવો તો તેનો સ્વાદ જ સરસ આવે છે અને અલગ લાગે છે, સરસ જ સ્વાદ આવશે. તો જરૂરથી આ રીતના ટ્રાય કરજો અને તમે આખો વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. હવે મેં લોટને બાંધી લીધેલો છે, તમે જોઈ શકો છો થોડોક ઢીલો જ છે. હવે તે લોટ મેંદાનો હોય એટલે ચીકણો હોય છે, એટલે હવે આપણે તેને પાંચથી દસ મિનિટ સુધી મસળવાનો છે. જ્યાં સુધી તેની ચિકાસ થોડીક દૂર ન થઈ જાય અને હાથથી ચોટતો બંધ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને મસળવાનો છે. આ રીતના કોઈ પણ ડીશ કે થાળી લઈ અને તેલવાળા હાથ કરી અને તમારે મસળવાનું, અને વધારે જો હાથ ચોટે તો થોડોક કોરો મેંદો ભભરાવીને પણ તમે મસળી શકો છો. જો આ રીતે હવે ચોટતો બંધ થઈ ગયો છે અને આ રીતે એકદમ <clears throat> લુઓ કરી અને પછી આપણે તેને બાઉલમાં મૂકી દઈશું આથો આવવા માટે, પરમેનન્ટ થવા માટે. હવે આને બેથી ત્રણ કલાક સુધી આપણે રેસ્ટ આપવાનો છે અને ટાઈમ ન હોય તો એક કલાક પણ તમે આપી શકો છો. જુઓ કેવું સરસ આપણો લોટને આથો આવી ગયો છે અને ફૂલી ગયો છે, એટલે એટલે માનવાનું કે પીઝાનો રોટલો સરસ જ બનશે અને બહાર જેવો જ બનશે. હવે ફરીથી આપણે તેને જો એકદમ સરસ જાળી પડે છે એવો લોટ થઈ ગયેલો છે અને થોડોક આવી આવો જ ઢીલો રાખવાનો. હવે એને સરખોથી આપણે મિક્સ કરી અને ફરીથી આપણે તેને એ બેથી ત્રણ મિનિટ કેળવી લેશું. અને હવે અહીંયા મેં પીઝા ડીશ લીધેલી છે નોનસ્ટિક, તેના ઉપર મેં થોડોક કોરો મેંદો ભભરાવી દીધેલો છે. હવે લોટને મેં સરખો મસળી અને હવે આપણે તેને પીઝાની જે ડીશ છે તેની ઉપર જ રોટલોને આપણે થાપી દઈશું. તમે વણી પણ શકો છો, પણ જો થોડોક ઢીલો હોય તો ન વણી શકાય, તો આ રીતે થાપી દેવાનું. અને હવે તમે જોઈ શકો છો સરખો મેં એમ ડીશ જેટલો જ પોળો કરીને દીધો છે. હવે તેને ફોકથી કાંટા ચમચીથી આપણે તેને કાણા પાડી દઈશું, જેથી રોટલો પૂરીની જેમ ફૂલે નહીં, નહીંતર તો ફૂલી જશે. હવે તેની ઉપર આપણે પીઝા સોસ લગાવીશું અને મેં પીઝા સોસની અંદર જે રેડીમેડ તૈયાર મળે છે એ જ પીઝા સોસ લીધો છે અને એની અંદર મેં બે ચમચી કેચઅપ ઉમેર્યો છે, એટલે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે, બહાર જેવો જ લાગશે. હવે આને આપણે સરખો સ્પ્રેડ કરી દેવું. તમે પીઝા સોસ ઘરે પણ બનાવી શકો છો અને આ રીતે પણ તમે તૈયાર, તમારે જલ્દી કરવું હોય તો તૈયાર પણ લગાવી શકો છો. અને હવે આપણે તેમાં મોઝરેલા ચીઝ આપણે સ્પ્રેડ કરી દઈશું સરખી. અહીંયા મેં કેપ્સિકમ, ડુંગળી અને કોર્ન અને ટામેટાં લીધા લીધેલા છે. હવે તેને આપણે સરખું ઉપર ગોઠવી દઈશું. આમાં તમારી મરજી ઉપર તમે શાકભાજી લઈ શકો છો. આની અંદર તમે પનીર પણ લઈ શકો છો, મશરૂમ પણ લઈ શકો છો, ઓલિવ્સ જો ઘરમાં હાજર હોય તો એ પણ લઈ શકો છો. પણ મારી આગળ આટલા જ વેજીટેબલ હતા ઘરમાં, તો મેં લીધેલા છે. અને આમાં તમને અમુક ન ભાવતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે તેને ફરતું આપણે ફરીથી એની ઉપર મોઝરેલા ચીઝ થોડુંક ભભરાવી દઈશું, એટલે અસલ બહાર જેવું જ લુક આવે. અને ફરતું આપણે મિલ્કથી આપણે બ્રશ કરી લઈશું પીઝાના રોટલાને, એટલે એકદમ બ્રાઉન કલરનો થશે. અહીંયા મેં ઓવનમાં હું અત્યારે બેક કરું છું. તમે કડાઈમાં પણ આ રીતે જ મૂકી અને ધીમા ગેસે તમે કડાઈમાં પણ મૂકી શકો છો. અહીંયા મેં કન્વેક્શન મોડ ઉપર એકસો એંસી ડિગ્રી ઉપર દસથી પંદર મિનિટ માટે મૂકેલું છે. અને પછી તમારે ચેક કરી લેવાનું કે ઓન જે પ્રમાણે હોય એ પ્રમાણે તમારે ડિગ્રીનું સેલ્સિયસ મૂકવાનું. હવે તમે જોઈ શકો છો પીઝો આપણે એકદમ સરસ બેક થઈને તૈયાર થઈ ગયો છે. એનો લુક પણ બહાર જેવો જ આવે છે, ડોમિનોઝના પીઝા જેવો. હવે તેની ઉપર આપણે પેપરિકા અને ઓરેગાનો સ્પ્રિંકલ કરીશું, જેથી સ્વાદ બમણો થઈ જાય એનો. તો તૈયાર છે આપણો સરસ ડોમિનોઝ સ્ટાઇલ પિઝા. અને ઘરે તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. બહારથી પણ સસ્તો અને સારો અને હાઇજેનિક બને છે. હવે આપણે તેને કટ કરી લઈશું પીઝા કટરથી. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવો એ પ્રમાણે તમારે ઇન્ગ્રીડિયન્ટ્સ લેવાના છે. તો તમે જોઈ શકો છો સરસ બહાર જેવું જ બની બનીને તૈયાર થઈ ગયો છે. અને તમે કટ કરીને પણ દેખાડું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઇક, શેર જરૂરથી કરજો. Thank you.